બીજી તરફ સમગ્ર દેશમાં 2 એપ્રિલના રોજ World Autism Awareness Day ઉજવવામાં આવે છે. લગભગ 100માંથી એક બાળકમાં આ ઓટિઝમના લક્ષણો જોવા મળતા હતા, પરંતુ અત્યારે છેલ્લા 5 વર્ષમાં 100માંથી 7થી 8 બાળકોમાં ઓટિઝમના લક્ષણો જોવા મળે છે. ત્યારે તેના અવેરનેસ માટે 2 એપ્રિલના રોજ આ ડે મનાવવામાં આવે છે. ત્યારે Indianews ગુજરાતને છેલ્લા 20 વર્ષથી ઓટિઝમનો શિકાર બનેલા બાળકોને સારવાર આપતા ડોક્ટર કેતનભાઈ પટેલ સાથે મુલાકાત કરી અને ઓટિઝમ વિશે વધુ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે ડોક્ટર કેતનભાઈએ જણાવ્યું હતું કે તે દરેક પેશન્ટને જાણવા જેવું છે કે કેમ કે ઘણા બધા પેશન્ટને ખબર જ નથી હોતી કે ઓટિઝમ એટલે શું છે અને એમની સારવાર કરવાથી પણ ચૂકી જતા હોય છે. ઓટિઝમ એ બાળકોમાં થતો એક પ્રકારનો રોગ છે, જેમાં બાળકો ઝડપથી ન બોલવા, એકની એક વસ્તુ કરતા રહેવું, થોડો અવાજ આવે તો રોવા માંડવું અને અનેક પ્રકારના લક્ષણો ઓટિઝમમાં જોવા મળતા હોય છે. આવો જાણીએ ડોક્ટર કેતનભાઈ પટેલે શું કહ્યું.
સમગ્ર દેશમાં 2 એપ્રિલના રોજ World Autism Awareness Day જે છે તે ઉજવવામાં આવે છે. ઘણા લોકોને હજુ સુધી એ નથી ખબર હોતી કે ઓટિઝમ એટલે કે શું, અને આપણી સાથે અત્યારે જે કહી શકાય કે ઓટિઝમ અવેરનેસ માટેનું સૌથી લગભગ 20 વર્ષોથી કામ કરનાર ડોક્ટર કેતનભાઈ પટેલ આપણી સાથે અત્યારે Indianews ની ટીમ સાથે ઉપસ્થિત છે. આપણે સીધી તેમની સાથે વાતચીત કરીએ અને આની વિશે વિશેષ વિગતવારમાં સમજવાનો પ્રયત્ન કરીએ અને કઈ રીતે આનાથી બચી શકાય અને કઈ રીતે આની અવેરનેસ લોકોમાં લાવી શકાય તેના વિશે વાત કરીએ. કેતનભાઈ, સૌપ્રથમ તો ઓટિઝમ એ શું છે અને કઈ રીતે બાળકોને થાય છે?
ઓટિઝમ 16 મહિનાથી લઈ અને 30 મહિનાના બાળકોમાં નિદાન થતી બીમારી છે. આને રોગ તો ના કહી શકાય, પણ આને ડિસઓર્ડર કહીએ અને ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહે છે કે એમાં શરીરની ન્યુરોલોજીકલ સિસ્ટમ, એન્ડોક્રાઇનલ એટલે અંતસ્ત્રાવી ગ્રંથિ અને ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ કે ઓટિઝમવાળા બાળકનું પેટ સંપૂર્ણપણે બગડેલું હોય છે. આ ત્રણ સિસ્ટમો બાળકમાં ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર નામની બીમારી આપે છે. આમાં બાળક નજરથી નજર નથી મિલાવતું, કોઈ પણ અવાજ આવે, મિક્સરનો અવાજ આવે, ગ્રાઇન્ડરનો અવાજ આવે, વેક્યુમ ક્લીનરનો આવે તો કાન ઉપર હાથ રાખે છે. કુટુંબમાં 8-10 પોતાના મામા, માસી, કાકાના જે છોકરાઓ એની જોડે મળતું નથી. એ બધા 15 બાળકો હોય તો આ એકલું રમે છે, પેલા 14 બાળકોની સામે જોતું પણ નથી. આ બાળક બોલી નથી શકતું કે કોમ્યુનિકેશન નથી કરી શકતું અને પોતાના ઉંમરના લોકો સાથે મિંગલ નથી કરતા, એટલે મળતા નથી. પછી દરેક બાળકમાં જુદા જુદા અલગ અલગ જાતના પ્રોબ્લેમ છે. કાલે કોઈ કૂદકા બહુ વધારે મારતું હોય છે, કોઈ બાળક હાથ બહુ હલાવતું હોય છે, કોઈ ગોળ ગોળ ફરતું હોય છે. આ બાળકને કોઈ પણ જાતનો ભય નથી હોતો. જો ધ્યાન ના રાખવામાં આવે તો આ ટાઈપના બાળકો છત ઉપરથી કૂદકો મારે, રોડ ઉપર તમે ચાલીને જતા હોય તો દોડીને ગાડી નીચે ઘૂસી જાય, જે તમારે એક્સિડન્ટ થાય. અને ઓટિઝમવાળા છોકરાઓમાં આ રીતે એક્સિડન્ટ થવાનું પ્રમાણ ઘણું જ વધારે છે.
કેમ ઓટિઝમ થાય? તો કોઈ ચોક્કસ કારણ હજી દુનિયાભરના 20,000થી વધારે વૈજ્ઞાનિકો ઓટિઝમ ઉપર કામ કરે છે, કોઈ ગોતી શક્યા નથી. પણ એમાં એન્વાયરમેન્ટલ અને જીનેટિક આ બે અગત્યના ફેક્ટરો છે. આખા દુનિયામાં આ બંને ઉપર રિસર્ચ થઈ રહ્યું છે અને આ બંને પ્રોબેબલી સાચા છે. માતામાં જો પ્રેગ્નન્સી સમયે માતાને હાઇપોથાઇરોઇડિઝમ હોય, માતાને કોઈ ક્રોનિક ઇન્ફેક્શન લાગેલું હોય, પ્રેગ્નન્સી દરમિયાન બહુ જ માનસિક તણાવ લીધો હોય, કોઈ બાળકને પેટની અંદર હાર્મ થાય એવી દવા લઈ લીધી હોય, તો બાળકની ન્યુરલ પ્લેટ, કે જ્યારે બાળક ગર્ભાવસ્થામાં હોય છે ત્યારે સૌથી પહેલાં બાળકનું 2 અઠવાડિયા પછી મગજ બનવાનું ચાલુ થાય છે, એ મગજનો વિકાસ સંપૂર્ણપણે થતો નથી અને રૂંધાઈ જાય છે. ઓટિઝમમાં આ જે બીમારી છે એ બાળકના ન્યુરલ પ્લેટને રૂંધાઈ જવાની છે. આપણે લક્ષણો જણાવ્યા. ચલો હવે આપણે જાણીએ કે ભાઈ આવું ઓટિઝમવાળું બાળક છે, હું ગામડામાં રહું છું, મારી પાસે ડૉક્ટર નથી, મારી પાસે કોઈ થેરાપી સેન્ટર નથી, મારા બાળકને કઈ રીતે સારું કરે? તમે તમારા બાળકને ઘણું બધું સારું કરી શકો છો. સૌથી પહેલાં તમારા બાળકને દૂધની વસ્તુ આપવાને બંધ કરો. પ્રાણીજન્ય દૂધ, જે ગાય, બકરી, ભેંસ, ઊંટનું દૂધ હોય એ બંધ કરો. એની બધી વસ્તુઓ બંધ કરો, એટલે દહીં, ઘી, છાશ. પછી તમે એને ઘઉં અને જવની બધી વસ્તુ બંધ કરો, એટલે બ્રેડ, બિસ્કિટ, પાઉં, પીઝા, રોટલી બંધ કરો આપવાનું. અને એને ખાંડનું ગળ્યું, ગોળનું ગળ્યું, મધનું ગળ્યું કે ફ્રૂટ જ્યુસનું ગળ્યું ના આપો. ગળપણ જેટલું બંધ કરશો એટલું તમારો બાળક ઝડપથી સારો થશે. બીજી વસ્તુ છે કસરત. આ બાળકોમાં શરીરની અંદર લોહી ધીમું ફરતું હોય છે, બાળકના શરીરમાં આર્જિનિનનું પ્રમાણ વધારે હોય છે. જો તમે બાળકને દોડાવશો, ગામડામાં તમારા બાળકને સવાર સાંજ અડધો કલાક દોડાવશો, સાયકલિંગ કરાવશો, સ્કેટિંગ કરાવશો, તેના ઉપર ગુસ્સો ના કરશો, તેને મારશો નહીં, કારણ કે જે કંઈ કરી રહ્યો છે એના મગજમાં ચાલેલી ગડબડ છે, એના લીધે થઈને આવા બધા હરકતો કરી રહ્યો છે. જો તમે એને દોડાવશો, ખાવા પીવામાં ધ્યાન રાખશો, તમે એને દૂધમાં સોયાનું દૂધ, બદામનું દૂધ અને કોપરાનું દૂધ આપી શકો છો. ત્રણે ત્રણ દૂધ આપણા ગુજરાતની દરેક તાલુકા જગ્યાએ મળી રહ્યા છે. તો તમે એને વનસ્પતિમાંથી બનેલા દૂધ આપો, બાળકને દોડાવો, તમારા બાળકે 4 મહિનામાં સારું થવાનું. જો તમારું બાળક 4 મહિનામાં સારું ના થાય તો તમારા બાળકનો જીનેટિક અને મેટાબોલિક ટેસ્ટ કરો, એમાં તમને બીમારી પકડાશે. જે બીમારી પકડાય તે પ્રમાણે તમારા બાળકની સારવાર કરો. આ બીમારીમાંથી બાળકને ચોક્કસપણે બહાર લાવી શકાય છે.
કેટલા ટકા છે કે બાળકને તેમાંથી બહાર લાવી શકાય છે?
જે બાળકોમાં જીનેટિક અને મેટાબોલિક ડિસઓર્ડર નથી એ બાળકો જો 5 વર્ષની પહેલાં ડૉક્ટરની પાસે આવે, ડાયટ ચાલુ કરે અને દોડાવા ભગાવવાનું ચાલુ કરે તો આ બાળકને કોઈ વસ્તુની જરૂર નથી. એટલું યાદ રાખો, તમે માતા પિતા સંતાનના માતા પિતા જ દુનિયાના સૌથી મોટા ડૉક્ટર છે. જો તમે એને વહાલ કરશો, તમે એને દોડાવશો, ભગાવશો, તમે એને ગુસ્સો નહીં કરો, તમે મારશો નહીં, તો તમારા બાળકે સામાન્ય થવું જ પડશે.
અચ્છા, મેડિકલમાં આના માટે કોઈ દવા ખરી?
એલોપેથીમાં કોઈ દવા નથી. 20 વર્ષથી જે દુનિયાભરમાં બી, ધારો કે તમે યુરોપમાં બી તમારા ઓટિઝમવાળા બાળકને લઈને જશો તો ત્યાંનો ડૉક્ટર તમને હોમિયોપેથી દવા આપશે. અમેરિકાના ડૉક્ટર પાસે જશો તો બી તમને હોમિયોપેથી દવા આપશે. એ તમને 4 વિટામિનને સપ્લિમેન્ટ આપશે, પણ જે મેઇન દવા 4 આપશે એ તમને હોમિયોપેથીની દવા આપશે.
અચ્છા, ઓટિઝમમાં લગભગ 100 બાળકોમાંથી કેટલા બાળકોમાં ઓટિઝમની શક્યતા રહેલી છે?
ભારતમાં દર 100 બાળકે એક બાળક છે, જે પહેલાં 150 બાળકે એક બાળક હતું, પણ આ 4 વર્ષમાં આમાં વધારો થયો છે. જેમ કે અમેરિકામાં આ જ રેશિયો હતો, 10 વર્ષ પહેલાં 100 બાળકે એક બાળક ઓટિઝમવાળું હતું. અત્યારે અમેરિકામાં દર 36 બાળકે એક બાળક ઓટિઝમવાળું છે. એટલે કે આ ઓટિઝમની સંખ્યા ભયજનક રીતે વધી રહી છે. ભારતમાં તમે ઓટિઝમની સંખ્યા ગણો બચ્ચાઓની, તો તે તમે ટોટલ એચઆઈવીના બાળકો, ટોટલ ડાયાબિટીસના બાળકો અને ટોટલ ટીબીના બાળકોનો સરવાળો મારો, એના કરતાં પણ વધારે સંખ્યા ઓટિઝમવાળા બાળકોની છે.
અચ્છા, બાળકોને ખાસ કરીને જો વાત કરીએ તો મોબાઈલનો અતિરેક જે છે તેને કેટલી શક્યતા તેના કારણે આ થવાની છે?
દુનિયામાં જે અમે દર વર્ષે અમેરિકા અને યુરોપની ઓટિઝમની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ એટેન્ડ કરીએ છીએ, તેમાં અમને કહેવામાં આવે છે કે તમે તમારા પેશન્ટ કે બાળક જે ઓટિઝમથી પીડિત હોય એને 1 કલાકથી વધારે લેપટોપ, ટેલિવિઝન, આઈપેડ, મોબાઈલ ના આપો. એને તમે 1 કલાકથી વધારે આપશો તો બાળક એમાં રહેશે, એનું ધ્યાન દુનિયામાં બીજે નહીં જાય અને એ આગળ વિકસી નહીં શકે.
ખૂબ જ સરસ વાત કરી ડોક્ટર કેતનભાઈ પટેલે કે ઓટિઝમ વિશે કઈ રીતે અવેરનેસ લાવી શકાય. હજુ સુધી ઘણા બાળક, ઘણા પેરેન્ટ્સને એ ખબર પણ નથી હોતી કે પોતાનો બાળક ઓટિઝમનો શિકાર બનેલો છે અને એટલા માટે થઈ અને તે લોકો તેની દવા પણ કરાવવા માટે નથી વિચારતા. બાળક નથી ક્યારેક મોડું બોલતું હતું કે કોઈ તકલીફ હોય છે તો તેને ચલાવી લેતા હોય છે, પરંતુ ઓટિઝમ એક ખૂબ જ ગંભીર બીમારીનો એક ભાગ જે છે તે ગણી શકાય. એના માટે અવેરનેસ લાવવી ખૂબ જરૂર છે ને એટલા માટે થઈ અને 2 એપ્રિલના રોજ World Autism Awareness Day છે. આઠવલે સાથે જતીન રાવલ, Indianews, Ahmedabad.